ભરૂચમાં સામાજિક વનીકરણ વિભાગના ડીએફઓ પર લાંચ તેમજ મનસ્વી ભ્રષ્ટાચારી વર્તન સહિતના આક્ષેપ સાથે મૃતક કર્મચારીના માતા પિતાએ આવેદનપત્ર પાઠવ્યું હતું. ભરૂચ સામાજિક વનીકરણ વિભાગમાં કવિતાબેન કાંતિલાલ ગોહિલ નામના કર્મચારી કાર્યરત હતા. ટૂંક સમય પહેલા ભરૂચ ડીએફઓની જોહુકમીના કારણે કવિતાબેનને ડેપ્યુટેશન પર કેવડિયા મૂકવામાં આવતા ત્યાંથી પરત ફરતા ડમ્પરની ઠોકરે આશાવાદી કર્મચારીનું મૃત્યુ થયું હતું. આ બાબતે તેમના હક હિસ્સા, નોમિની તેમજ ડીએફઓની જોહુકમી સહિતની બાબતે તથા બદલી બાબતે 50,000 રૂપિયાની લાંચ સહિતના આક્ષેપો સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધીને એક આવેદનપત્ર ભરૂચ જિલ્લા કલેક્ટર સમક્ષ મૃતક વન વિભાગના કર્મચારી કવિતાબેનના માતા પિતાએ આપ્યું છે, જેમાં મૃતક કર્મચારીને હક હિસ્સા તેમજ તેમની 9 વર્ષની પુત્રીને તમામ પ્રકારના મરણોત્તર હક હિસ્સા મળી રહે તે માટેની માંગ કરવામાં આવી છે. આ વિસ્તૃત આવેદનપત્રમાં જણાવ્યું છે કે ભરૂચના સામાજિક વનીકરણ વિભાગમાં કવિતાબેન કાંતિલાલ ગોહિલ વર્ષ 2017માં સરકારી ધારાધોરણ મુજબ ફિક્સ પગારથી નોકરી કરતા હતા. વાગરા અને હેડ ઓફિસમાં તેઓ કાર્યરત હતા. વર્ષ 2022માં તેઓ સરકારશ્રીના રેગ્યુલર કર્મચારી થયા હતા. ભરૂચમાં ટૂંક સમય પહેલા ઉર્વશી પ્રજાપતિ નામના વન વિભાગના ડીએફઓ તરીકે બદલી થઈને અધિકારી આવ્યા હોય. આ અધિકારી ઉર્વશી પ્રજાપતિ દ્વારા મૃતક કર્મચારી કવિતાબેનના જીવનમાં અડચણો ઊભી થવા લાગી હોય. ઉર્વશીબેન જાતિવાદ, આપખુદશાહી, ઈર્ષ્યાળુ અને મનસ્વી વર્તન કરતા હોવાના આક્ષેપ મૃતક કર્મચારી કવિતાબેનના માતા પિતાએ આવેદનમાં કર્યા છે. યેનકેન પ્રકારે મૃતક કર્મચારી કવિતાબેનને તેઓ માનસિક ત્રાસ આપતા હતા. અવારનવાર કામની બાબતમાં ટોર્ચર કરતા હતા. તેમની સર્વિસ બુકમાં પણ અનેક પ્રકારના ગોટાળા કર્યા સહિતના આક્ષેપો પણ કર્યા છે. નોમિનેશનમાં પણ નામ લખ્યું હતું, તેમ છતાં આજે નોમિનેશનમાં કોઈનું નામ બોલતું નથી. ઉપરાંત ફરજિયાત ડેપ્યુટેશન પર મૃતક કર્મચારીને છૂટા કરી દેવામાં આવતા અત્યંત મનસ્વી વર્તનના કારણે મૃતક કર્મચારી કવિતાબેન સતત ડિપ્રેશનમાં અને પરેશાનીમાં રહેતા હતા. મૃતક કર્મચારીના વર્ષો પહેલા તેમના પતિ સાથે છૂટાછેડા થયેલ હોય, તેમની 9 વર્ષની પુત્રી તેમની સાથે રહેતી હોય, તેઓ પોતાના માતા પિતાના ઘરે રહેતા હોય. આ તમામ બાબતો ઉર્વશીબેન જાણતા હોવા છતાં તેઓને યેનકેન પ્રકારે હેરાન પરેશાન કરતા હોય, અવારનવાર કામની બાબતમાં ટોર્ચર કરતા હોય તેમજ ડેપ્યુટેશન પર મોકલતા પહેલા કવિતાબેન પાસે રૂપિયા 50,000 લાંચની પણ ડીએફઓ ઉર્વશીબેને માંગણી કરેલ હોય, જે રૂપિયા 50,000 ન આપતા અંતે કવિતાબેનને કેવડિયા ખાતે ડેપ્યુટેશન પર મોકલવામાં આવ્યા હતા. આ તમામ બાબતો મૃતક કવિતાબેનના માતા પિતાએ આવેદનપત્રમાં જણાવી છે. તેમજ વધુમાં જણાવ્યું છે કે કવિતાની 9 વર્ષની પુત્રી હોય, જેને મરણોત્તર વળતર મળે એમ અમે અમારી પુત્રી કવિતાને તો ખોઈ ચૂક્યા છે, પરંતુ કવિતાની પુત્રીને મરણોત્તર વળતર મળી રહે તે માટે પણ ઉર્વશીબેન અત્યંત અડચણો ઊભી કરે છે. આરટીઆઈ કરવા છતાં પણ કોઈ વિગતો મળતી નથી. ઉર્વશીબેન અત્યંત ભ્રષ્ટાચારી, મનસ્વી, ઊંચી પહોંચ ધરાવતા અધિકારી હોય. ઉર્વશીબેન પ્રજાપતિ તેમ તથા તેમના મળતિયાઓને સખતમાં સખત સજા થાય તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
હું કાંતિલાલ અંબાલાલ ગોહિલ, વતન દહેજ. આજે નાયબ વન સંરક્ષક ઉર્વશીબેન પ્રજાપતિના મનસ્વી વર્તન અને આપખુદશાહી સામે તથા જાતિવાદ સામે અમે કલેક્ટર સાહેબ ભરૂચ અને મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યને એક આવેદનપત્ર આપવા આવ્યા છે. મારી દીકરી વન વિભાગમાં કાયમી ધોરણે નોકરી હતી, પરંતુ જ્યારથી ઉર્વશીબેન પ્રજાપતિ ભરૂચ ટ્રાન્સફર થયા ત્યારથી મારી દીકરીને એન can પ્રકારના ટોર્ચર કરતા હતા. ખૂબ રડી પણ છે મારી દીકરી, ઘણા બધા કારસ્તાનો કર્યા છે, પણ કોઈ કારણસર બદલી કરાવવા માટે મહેનત કરી, પણ પછી કોઈએ સમજાવ્યા તો બદલી ન કરી. ત્યાર પછી ન જાણે શું થયું કે ગાંધીનગરથી એક ઓર્ડર આવ્યો 6/3/24ના રોજ. તો તે દિવસે ઓર્ડરમાં મારી દીકરી એક જ, આખા જિલ્લામાં એક જ હતી કે મારી દીકરીની નામ ગાંધીનગર પહોંચ્યું. મારે એ કહેવું છે કે ગાંધીનગરમાં શું આ વર્ગ 3ના કર્મચારીઓની યાદી હોતી હોય? પણ મારી દીકરીની કોઈ પણ જાતની સંમતિ લીધા વિના મારી દીકરી કકલી રડી છતાં પણ એનું કોઈ ધ્યાન ન લીધું અને મારી દીકરીની વિધાઉટ સંમતિ, એની એ સિંગલ મધર હોવા છતાં એની 9 વર્ષની દીકરી છે, એના માટે પરીક્ષાઓ હતી, છતાં પણ ઉર્વશીબેને પોતાનું મગજ ચલાવીને ગાંધીનગર દ્વારા બદલી કરાવી કેવડિયા મુકામે. કેવડિયા અમે ગયા, બહુ અમે ટ્રાય કરી પણ બદલી રૂકી નહીં અને અમે કેવડિયા હાજર કરવા ગયા. હાજર થઈને પાછા પડતા મારી દીકરી નિરાશ હતી, તો મારી દીકરીને મેં વાળી વારે સમજાવી પટાઈને પૂછતા રડી પડી અને કીધું, પપ્પા 50,000 રૂપિયા હોત તો મારી બદલી ઉર્વશીબેન રોકવાના હતા. કહેવાનો અર્થ હતો કે છેલ્લી ઘડીએ પણ આને 4-5 દિવસ ઈરાદાપૂર્વક ન છૂટી કરી અને આ 50,000 ન મળવાથી તાત્કાલિક બુધવાર 13 તારીખે છૂટી કરી. આજે મારી દીકરીને 2 મહિના થઈ ગયા છૂટી કર્યાને, અને ત્યાર પછી પણ આજની તારીખે અમે એટલા બધા હેરાન પરેશાન છે, એનો એટલી બધી પહોંચ છે, એટલી બધી ભ્રષ્ટ વ્યક્તિ છે, એટલી બધી એની બહીની પહોંચ છે કે અમારા દીકરીના વળતરના કાગળો કે આ મારી માસૂમ દીકરી છે એને એ નાણાં મળવા જોઈએ, એના મારા પણ એ રોડા નાખીને ઊભી રહી છે. અમારે ન છૂટકે ઘણા બધા મુદ્દા હાથે આ આવેદનપત્ર આપવાનું થાય છે. એમાં ઘણા એને અમે માહિતી અધિકાર નિયમ હેઠળ અરજીઓ કરી છતાં પણ એણે મને પૂરતી માહિતી ન આપી. ઘણું બધું કૌભાંડ આ બેને મારી દીકરીને મારી નખાવામાં કર્યું છે. આમાં હું તો એક જ વાત કહું છું કે મારી દીકરીના મારનાર ઉર્વશીબેન અને એના બે એક મળતિયા જ છે. અત્રે પણ અહીંયા મને તપાસ કરવા આવ્યા હતા. એટલે હું આપ સૌ મીડિયાના માધ્યમથી એ જ કહેવા માગું છું કે આવી વ્યક્તિને તાત્કાલિક અસરે સસ્પેન્ડ કરવી જોઈએ, જેથી મારી દીકરી તો મરી ગઈ પણ ભવિષ્યમાં કોઈની દીકરી કે દીકરો આવા કરુણ મોત, કે મેં જે એવું મોત જોયું છે આ બાપે, કે મીડિયા મિત્રોને ખબર જ છે, આપે ચલાવ્યું પણ છે કે આ અક્ષમ્ય છે.
દાદા, તમારી પુત્રીના અવસાન બાદ તમે કેટલા ટાઈમથી વળતર માટેની માંગણી કરો છો?
હું ઉર્વશીબેનને પણ આપી ચૂક્યો છું, કેવડિયા પણ કાગળો આપી ચૂક્યો છું, પણ નવા નવા બહાના નીકળે છે અને અમારા પૈસા અટવાઈ ગયા છે. પૈસો નહીં મળે એનો સવાલ નથી, મારો ધ્યેય મકસદ એક જ છે કે આ ઉર્વશીબેનને કડકમાં કડક સજા થાય. આ ઉર્વશીબેનની તાકાત તો જુઓ કે સિનિયર લોકોને રવા દઈને જુનિયર લોકોને ચાર્જ આપે છે, સિનિયર લોકોને રવા દઈને જુનિયર લોકોને ક્લાસ 1 ઓફિસરના ચાર્જ આપે છે, ક્લાસ 2 ઓફિસરના ચાર્જ આપે છે. ત્યાંથી જ વહીવટીતંત્રે સમજવું જોઈએ કે આ કેટલી માથા ફરેલ અધિકારી હશે.